કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં પોરબંદર મહાનગરપાલિકાના રૂપિયા એકતાલીસ પોઈન્ટ ત્રણ કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ. શ્રમ અને રોજગાર તથા યુવા બાબતો અને રમતગમત વિભાગના કેન્દ્રીય મંત્રી તેમજ પોરબંદરના સાંસદ ડોક્ટર મનસુખભાઈ માંડવિયા અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં પોરબંદર ખાતે પોરબંદર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં કુલ રૂપિયા એકતાલીસ પોઈન્ટ ત્રણ કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સરદાર પટેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, પોરબંદર ખાતે આયોજિત સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસના પ્રારંભ કાર્યક્રમ પ્રસંગે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગતના પોરબંદર મહાનગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં રૂપિયા પાંત્રીસ પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસ કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રાણું કરોડના પૂર્ણ થયેલા વિકાસ કામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયા તથા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સહિત મહાનુભાવોના હસ્તે પોરબંદર મહાનગરપાલિકાની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સ્વચ્છતા કામગીરીને વધુ સશક્ત બનાવવા માટે બે જેસીબી તથા ગાર્બેજ કલેક્શન માટે અઢાર વાહનોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ વિકાસ કામો થકી પોરબંદર શહેરના માળખાગત સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે તેમજ નાગરિકોને વધુ સુવિધાજનક અને સ્વચ્છ શહેરની અનુભૂતિ મળશે.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. પરંતુ આજે મારે મારા લોકસભા વિસ્તારના બધા જ યુવા એથ્લેટ માટે ભાષણ કરવાનું છે અને એટલા માટે હું આ અમન શેરાવતને લઈ આવ્યો છું. જરાભાઈ ઊભા થાજો, તમે ત્રણેય ઊભા થાઓ. આ અમન, સુજીત અને રિંકુ, આ ત્રણે, આપણે બહુ ઓલિમ્પિકની વાત કરીએ છીએ ને, આ અમન શેરાવત ઓલિમ્પિક્સની અંદર ગોલ્ડ બ્રોન્ઝ મેડલ જીતી આવ્યો છે. આપણો સુજીત વર્લ્ડ કપની અંદર કુસ્તીની અંદર જીતી આવ્યો છે અને આ રિંકુ, આ રિંકુ મેદાનમાં ઉતરે ને એટલે દુનિયાના પહેલવાનો ધ્રુજવા મળે. આ ત્રણેય ખેલાડીઓ છે. આને હું અહીંયા એટલા માટે લાવ્યો છું તો આ ભારતના યુવાનો ઉત્તમ ખેલાડી બની અને દુનિયાના ઓલિમ્પિકને હચમચાવી નાખે એવી તાકાત મારી સામે બેઠી છે દોસ્તો.
પાંચ વર્ષની અંદર આપણા લોકસભા વિસ્તારમાંથી ઓછામાં ઓછા એકસો વન હંડ્રેડ ખેલાડીઓને રાજ્ય, નેશનલ અને ઇન્ટરનેશનલ પ્લેયર બનાવવા છે. દોસ્તો દોસ્તો પોરબંદરમાં હું કહીને ગયો તો તમારે ત્યાં પ્લેન ઉતરશે, ઉતરી ગયું ભાઈ? જરા આ કહેજો. મેં કહ્યું હતું કે વધારાની ટ્રેન દોડવા મળશે, દોડવા મળી? મેં કહ્યું હતું કે વાંજાળિયાવાળી ટ્રેનની પાઇપ રેલવે લાઈન નવી નખાશે, સર્વેનું કામ ચાલુ થઈ ગયું ભાઈ? મેં આપણે જે પોર્ટને વિકસાવવું છે દોસ્તો, ધમધમતું પોર્ટ કરવું છે. અલ્પેશભાઈ, તમારા ગોંડલના ઉદ્યોગને વિકસાવવા મળજો, તમારે એક્સપોર્ટ અહીંથી કરવાનું છે. આપણે બધું કરવું છે તો કરશું, પરંતુ મારા દેશના, મારા લોકસભા વિસ્તારના યુવાનો છે ને, એમાં તાકાત પડી છે, એમાં પડેલી ક્ષમતા, એનામાં પડેલું કૌશલ્ય, એનામાં રહેલી આવડત, એ રમત ગમતના માધ્યમથી આપણે.
અને હવે મનસુખભાઈ આપણને આ જ મેદાનની અંદર એકસો ને બાર કરોડ રૂપિયાને ખર્ચે એક ઇન્ટરનેશનલ કક્ષાનું, આંતરરાષ્ટ્રીય કક્ષાનું એક ઇન્ડોર સ્ટેડિયમ પણ આપ્યું છે. નાની સૂની વાત નથી. જે મેદાનો અમદાવાદ, બરોડા કે સુરતમાં હોય એ આપણે ત્યાં ઉપલબ્ધ થવાનું છે. ત્યારે પોરબંદરના યુવાનોને વિનંતી કરું છું, બાળકોને વિનંતી કરું છું, મા બાપને પણ વિનંતી કરું છું કે તમે બધા આ બધી વ્યવસ્થાઓ ઊભી કરી છે કરોડો રૂપિયાના ખર્ચે, એનો ઉપયોગ કરતા રહો. પ્રધાનમંત્રીએ પાનની દુકાનો વધારો કરો એવી કોઈ દિવસ વાત નથી કરી. એને કરી છે શું? ફિટ ઇન્ડિયાની, મેદસ્વીતા મુક્ત ભારતની. અને એ કરવું હશે તો આપણે બધાએ તંદુરસ્ત થવું પડશે, તંદુરસ્તી વધારે રમવું પણ પડશે અને વ્યસનથી દૂર રહેવું પડશે. આપણે સદભાગી છીએ કે મનસુખભાઈ સંસદ સભ્ય થયા અને આપણા મંત્રી, રમતગમત વિભાગના મંત્રી હતા, અને પહેલું કામ શું કર્યું તો કે એકસો ને વીસ દેશોની કોમનવેલ્થ ગેમ બે હજાર ત્રીસમાં બીજે ક્યાંય નહીં, ઇન્ડિયામાં તો થશે, પરંતુ આપણા અમદાવાદમાં થવાની. અને એ હકીકતે આપણી ઓલિમ્પિક બે હજાર છત્રીસમાં થવાની છે, એનું રિહર્સલ છે.
આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈથી માંડીને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, આપણા સાંસદ અને મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રમતગમત મંત્રી હર્ષ સંઘવી સહિત તમામ લોકો એ ફોકસ લઈને બેઠા છે કે ઓલિમ્પિક છે એ અહીંયા. પણ ઓલિમ્પિક આવે એની પહેલા આપણે આપણી જાતને પણ તૈયાર કરીએ એવી બધાને મારી વિનંતી છે. જે રીતે આપણો મણિયારો છે આંતરરાષ્ટ્રીય કક્ષાએ બધી જગ્યાએ ગાજે છે, એવા જ રમતગમતની અંદર એ ક્રિકેટ હોય, ફૂટબોલ હોય, હોકી હોય, ઇન્ડોર ગેમ હોય કે પછી બધી પ્રકારની એથ્લેટિક્સ હોય, એ બધાની અંદર આપણા ખેલાડીઓ નંબર વન લઈ આવે એવી શુભેચ્છાઓ સાથે.